ચાલુ કરી નાખ્યું. તો ગાઈઝ, અત્યારે બે ને તેર થઈ છે.
હમ.
હવે અમે એક જગ્યાએ જઈ રહ્યા છીએ. ક્યાં જતા આવીશું, શું લાગે તમને લોકોને? અત્યારે તો ગ્રીનલેન્ડ ચોકડીએ ઊભા છીએ. કઈ જગ્યાએ ચા પીવા ઊભા? દ્વારકાધીશ. હમ તો ટ્રીપમાં જવાનું છે, દસ દિવસની ટ્રીપ છે. લોકેશન તો ગેસ કરું ક્યાં જાય છે. અત્યારે પેલા અમદાવાદ જશું, બરોબર છે. અમદાવાદ છ સાત વાગે આરામથી ધીમે ધીમે પહોંચશું અને ત્યાં જઈને પછી આમલી રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનનું નામે મેં પહેલી વાર સાંભળ્યું હોય, બાકી તો કાલુપુર તો સાંભળ્યું હોય, આમલી પહેલી વાર સાંભળ્યું હતું. તો પછી જોઈએ, સરપ્રાઈઝ છે ક્યાં ટ્રીપમાં જશું. ટોટલ દસ દિવસની છે એટલે દસ vlog બનશે ત્યાં જોયા, બરોબર છે. આગળ સાગર છે, મારો નાનો ભાઈ ફાકી બનાવે છે અત્યારે, બરોબર ને સાગરભાઈ?
હા, એ તો.
હા,
બાકી તો ચોર.
ફાકી કે ચોરાઈ ગઈ. હા, ચા પાણી પી લીધા, નીકળીએ. આખો દિવસનો આજે તો હુતા હી નહીં, રાતે જોઈએ હવે નીંદર આવે કે ના આવે. હું તો ઠીક જોઈએ તો બહુ એક્સાઇટેડ છે કે ઘણા ટાઈમ પછી લાંબી ટ્રીપમાં જાય છે, બરોબર ને જોયા?
બરાબર હે, બરાબર હે.
ધીમે ધીમે મંદ મંદ આપણે હાલ્યા જવું, કાંઈ ટેન્શન બેન્શન, ફાકી બાકી ખાતા ખાતા, બરોબર છે. હાલો પછી આમલી રેલવે સ્ટેશન કે રસ્તામાં ક્યાંક ઊભા રહી તો ધીમે ધીમે અપડેટ આપતા રહીએ, બરોબર ને? હેલો ગાઈઝ, તો અત્યારે અમે કેટલા વાગ્યા છે? છ ને પચાસ થઈ છે અત્યારે. અમે છ વાગ્યાના આમલી રોડ સ્ટેશને પહોંચી ગયા છીએ. train તો હજી નવ વાગે આવશે, ત્યાં સુધી શું કરશું? તો આટા ટલ્લા કરી છીએ ભાઈ. શું થાય તને?
બહુ ઠંડી લાગે,
ઠંડી લાગે? કાં ઠંડી લાગે?
ફૂલ ઠંડી.
કેટલું ટેમ્પરેચર છે? ચૌદ ડિગ્રી ટેમ્પરેચર છે ભાઈ. ભાઈ આટા ટાલા કરીએ છીએ આમલી રોડ સ્ટેશને. હમ
મને તો આઘો રાખ, તાર મોઢું નહીં આવે.
એ એ મોઢો મોઢામાં મુંહ में ઘુસ જાએગા કા ફોન? આવ આવ zoya parmar.
અત્યારે ઠંડીને ઠીઠડાવ ઠીઠડાવ દાઢી ડગ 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 થઈ છે.
શું થાય છે?
દાઢી ડગ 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 ડગ. આપણે બેનો ફેસ નથી આવતું હરખું.
બરોબર, અંધારામાં તો આવવું જોઈએ મોટા ભાઈ, તકલીફ તો રહેવાની છે. સાગરભાઈ મારો નાનો ભાઈ શું કરે છે આપણે જોઈએ અંદર જઈને, બરોબર છે. આ ટેણિયા ટાબરિયા પહોંચી ગયા છે.
ઓ સાગરભાઈ શેઠ, શું હાલે? હે, વેઇટિંગ રૂમની મોજ હો. આ તો આ ટાબરિયા ઊનો રમે છે, ગૂગલ જોઈ જોઈને. ઊનો રમતા આવડે નહીં, ઓનલાઈન જોઈ જોઈને રમવાનું. તને આવડે છે ઊનો રમતા? ફ્લિપ વાળું આવડે તને? ડબલ સાઈડ ઊનો આવે. પછી શું આવડે? સિક્વન્સ સિક્વન્સ રમતા આવડે? તો આપણે ગેમ લીધી કોઈ? કાં નો લીધી?
ઘરે નથી.
ઘરે નહોતી? તો હવે
કઈ નહીં, આપણે કોકનું બૂચમાં
બૂચ માર લઉં કે રસ્તામાંથી લઈ લેવું, બરોબર છે. સુહાની રાત ઢલ ચુકી, ના જાને train કબ આએગી. બરોબર, train આવે ભાઈ કંઈક કરીએ. સારું હાલો, રામ રામ. સારું સારું, એ ભલે ભલે.
train આવી ગઈ છે. મોન્ટી સાઈડ આગળ દોડવા માંડ્યા છે ફૂલ.
જો જો
સાગરભાઈ,
ઓલું આઈ પિક્ચર જોયું? આઈ એટલો વજન થઈ ગયો કે એના જેવો આમ થઈ ગયો.
હા,
આ બી છે.
ये हमारी train है, ये वाली देखो कितने सारे मेंबर्स।
હાલને હાલને video. તો ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છે, train આવી ગઈ છે, બરોબર છે. વસ્તુ એ થઈ છે કે બે ઉપરની સીટ આવી છે અને વચ્ચેની આવી છે. વચ્ચે કોણ હું છે?
હું નહીં,
તારે હોવાનું હોય, બેસવાનું હોય, રાતે હોવાનું હોય
એટલે જોઈએ કરી કંઈક.
હે ને? બરોબર, હવે નીકળી ગયા અમે, train ઉપડી ગઈ ફટાફટ હો, એક મિનિટ ઊભી ન રહે ભાઈ. એ સાગર પરમાર, સાગરભાઈ સાહેબ જો હાલો પતે રમવા ગાઈઝીસ.
જુગારિયાઓ
સાગર હો ડીલર હો, ડીલર બન્યો અત્યારે. એ જો પત્તા પડી જો તમે ખાલી પત્તા પડી જો, એવું લાગે ને ગોવામાંથી આવ્યો.
જુગારિયાઓ બધાય જુગારિયાઓ. એમને પૈસા વગર પૈસા વગર રમો
પૈસા અમે અંદર ખાને
ડોલર.
ડોલર મૂક્યો, ડોલર સો ડોલર ની બાઈટ આવી.
અહીંથી ચાલુ કરો.
મારી પાસે છે નહીં ભાઈ.
ગણો જેને. હા વાવ zoyaparmar શું કરે છે? એટલે આ તો મરદુભાઈ ગોરધનભાઈ નું વેફર ખાસ ચટણી હારે કા ભૂખ લાગી ગઈ?
ચટણી ખાવી પડે, ભૂખ.
હે, એ બધી ભૂખ લાગી? હા.
ત્રીજી વાર ખાવું હવાનું.
તો ગઈ જઈશ. અમારા કોચમાં અમુક મિત્ર બનેલા છે. અત્યારે ભેળનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, બરોબર ને? તો ભેળ ખાવીએ? તો ભેળ બનાવે છે ડોક્ટર સાહેબ, ડુંગળી કાપે. કાં ડોક્ટર સાહેબ, ડુંગળી કાપો?
ડોક્ટર સાહેબ ડુંગળી
<laughs>
કાપવાનું જ હોય તો કાપવાનું જ કામ એને.
એ ડુંગળી બુંગળી કાપ, <laughs> ડુંગળી બુંગળી કપાય. ભેળનો પ્રોગ્રામ બનશે અત્યારે. અત્યારે પહોંચ્યા હી કેટલા વાગ્યા? વાગ્યા છ સત્તર. જોધપુર પહોંચ્યા અત્યારે. અહીંયા ભૂખા થઈ ગયા કા? કેટલી વેફર ખાય છે? બંધ કરી દે. હમ એક કિલો.
એક તો એક થેલી તો પતાવી દીધી.
<laughs> હું જોઈએ ભાઈ, ફાકી જો ઓલા ટેબલે પડી જા. આખો આપણો ટ્રેનનો ડબ્બો છે. હવે શું લાગે, ક્યારે પહોંચશું આપણે?
ઉઈ જાય એટલે સવારે અહીંયા
<laughs> તો કેટલા વાગે? તું તો હોઈને ઉઠી, હવે હું હે કેટલી કલાક સુધી કેતો?
પાછી ઉઈ જાય બે ત્રણ કલાક.
બે ત્રણ કલાક. નીંદર આવી ગઈ તને? આમ તો કહેતી હતી ને ટ્રેનમાં પહેલી વાર છે. હા, એ વસ્તુ છે હો, આને ટ્રેનમાં પહેલી વાર છે ભાઈ, ને ટ્રેનમાં પહેલી વારમાં નીંદર આવી જાય એટલે બહુ સારું. ચાય ગરમ, ચાય ચાય હો ભાઈ, ચાય ગરમ. ચોપાડ ચોપાડ. ડુંગળી કાપવાનો વહીવટ હાલે આયા. હાલો તો પછી શું કરવું હે? ભેળ બેળ ખાઈ લઈ કા? તો એ પૂરું કરીએ પછી આગળનું આગળ. તો પછી કેટલા વાગે પાછું ચાલુ કરશું?
પાછું જમવા બે.
ટાઈમ મળે ત્યારે. ચલો ગાઈઝ, મળીએ. Okay done.
એ જુગારિયા, એ જુગારિયા, ભૂત રીલ શૂટ.
ચાલુ થઈ ગયું.
આપણે ક્યાં પહોંચ્યા?
આપણે પૈસા ફિરોઝપુર પહોંચ્યા, ફિરોઝપુર છાવની. હવે આપણી ટ્રેનનું એન્જિન ચેન્જ થવાનું છે, ચેન્જ થવાનું છે.
ફાકી ફાકી.
અત્યારે એન્જિન ટર્ન મારવા ગયું છે આપણું એન્જિન, રસ્તામાં છે, આવે જોઈન બોઈન થઈ ગયા પછી અહીંથી નીકળી. ટ્રેનના લગભગ પાંચ છ વાર એન્જિન બદલી ગયા અત્યાર સુધી.
હમ હમ
ટ્રેન અત્યારે અમારી ત્રણ કલાક લેટ છે ફિરોઝપુર. તો પછી હવે એન્જિન પહેલી વાર જોઈએ કેમ બદલે. હે જોયા, તું જોવેશ કે હું પહેલી વાર જોઉં?
હમ હું જોઈશ, તાર નથી જોવું.
હા બરોબર. બાકી બાકી ખાઈ ત્યાં સુધી તડકો, વિટામિન ડી લઈએ. વસ્તુ વસ્તુ એવી હે કે વસ્તુ એવી હે, વસ્તુ એવી હે.
કેવી હે? કેવી?
બરોબર. અહીંયા અમારે ગુજરાતી બીજા બધે મળી ગયા, સિદ્ધપુર પાટણ વાળા. અને ભેગા બે ત્રણ દાણા હોપારી ખવડાવી દીધી આપણે, બરોબર ને? આ જો ચાદર બાદર પડી છે, દેખાય ચાદર ક્યાં? એ પછી ઊભો થઈ ગયો બ્લોગ.
યે આવે છે આપણે એન્જિન, ગાડીનું એન્જિન, આપણું નહીં બાપુ, આપણું નહીં, આપણે જે ટ્રેનમાં છીએ એનું એન્જિન.
એનું એન્જિન આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
હાંજી.
ડબલ્યુ ડી પી.
આણદે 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 આણદે. આ જાય છે, હમણાં આવશે ફરીને પાછું.
હા, શું કરો મોટા ભાઈ તમે? એન્જિન બોલાવે ભાઈ, આવે આવે, એ આવ્યું આવ્યું ભાઈ, એન્જિન આવ્યું હો. આંદો આંદો એન્જિન આંદો, રસ્તો દેખાડે ભાઈ. હું શું કરે તું જોવે? આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ, આ આ આ થોડુંક ઘડીક આમ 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 કેમ કરવાનું? <laughs> એ ડોક્ટર સાહેબ હો ભાઈ, એ એ જલ્દી.
એ મજા લે છે મારો વાલો.
હાલો મોરે મોરો,
મોરે મોરો આને કહેવાય.
મોરે મોરો આને કહેવાય વાલા.
આ મોરે મોરો હો, ઉડે તો ચકલા કોઈ દી બાજ નો બને.
હાલો મોરે મોરો દઈ દ્યો હવે.
પેલી વાર જોઈ છે ટ્રેન નું એન્જિન કેમ ચોટે હો. એન્જિન ચોટા દે ભાઈ. આ લગભગ છઠ્ઠી સાતમી વાર એન્જિન બદલતું હોય છે. આગળ train ખેંચશે. એ જોજો હો ભાઈ, ન્યા આપણે વાંચા રહી જાય ને એન્જિન આગળ નીકળી જાય ભાઈ. દસ ફૂટ આગું રહેવાનું ભાઈ. એ ચાદર હું સાફ કરવા રાખી એ ભાઈ, કઈ train ને ગાબો મારી દો, મેલો થઈ ગયો. રાખતા હોય ને. મેન્યુઅલી હો, ઇન્ડિયન રેલવે ભાઈ, મેન્યુઅલી એન્જિન ટ્રાન્સફર થાય. હતોડા ત્યાગી આવી ગયા. આ લપટી ગઈ લપ. હા, જલ્દી કરો જલ્દી એમ. હાલો આવે હો, ધીમે ધીમે. વન મોરે મોરો, એ મોરે મોરો, એ મોરે મોરો.
મોરે મોરો આવે, મોરે મોરો.
આ મિશન સક્સેસફુલ. એ એ
મને ફ્રૂટ ખાવું આગળ મળે ફ્રૂટ ફ્રૂટ એ રહ્યું આગળ હતું.
હું ખાવું એમ આયા કઈ ફ્રૂટ ફ્રૂટ નો કયું ફ્રૂટ છે?
હાલ ખાલી ઓલું આખું બાઉલ આવે ફ્રૂટ નું.
બાઉલ ફ્રૂટ ડીશ ખાવી.
હા,
ગાઈઝ, ફાઇનલી એન્જિન ચોટી ગયું છે.
ચોટી ગયું.
મોરે મોરે
મોરે મોરો દઈ દીધો એન્જિન
મોરે મોરો થઈ ગયો છે. હવે અમારા જોયા દીદીના ફ્રૂટ ખાવું છે, તો ફ્રૂટ ખાવા માટે આપણે જઈએ છીએ. વાંધો નહીં આવે, આપણે પહેલેથી ચોથો ડબ્બો જ છે, બરોબર ને?
સડી જાસવી તો દોડીને.
હમ બીજું
બીજું કાંઈ નહીં.
આજે બહુ train લેટ પહોંચાડશે.
ત્રણ કલાક.
પછી આપણે ક્યાં જવાનું?
આપણે નહીં, વો નેક્સ્ટ vlog મેં.
वो नेक्स्ट vlog में.
હા
अभी जो ये vlog है वो travel, हिंदी હું કામ બોલો, ગુજરાતી ગુજરાતી.
હા
આજે vlog છે ટ્રાવેલિંગ vlog જ છે, તો બધું કાંઈ છે.
હા, એમાં તમારે લોકોને છે ને ગેસ કરવાનું છે કે અમે લોકો ક્યાં જઈએ છીએ.
હા, ક્યાં જઈએ છીએ, વાહ.
પછી
એટલે આપણે કાઠિયાવાડ,
પછી બીજા વ્લોગમાં તમને ખબર પડી જાહે કે અમે ક્યાં ગયા છીએ.
હા આપણે આપણે
ત્યાં સુધી તમારે કમેન્ટમાં કહેવાનું કે અમે ક્યાં ગયા છીએ, બરાબર?
હા બસ સાચી વાત છે, બરોબર છે. વાતો કરતા કરતા ડબ્બો નથી આગળ વયો ગયો ને,
ડબ્બો તો આગળ વયો ગયો બાપા.
એવું છે?
અને આવી રહ્યો બી સિક્સ.
જો ડબ્બો આવી ગયો આપણો, પણ આને ફ્રૂટ ખાવું છે, ફ્રૂટ ખાવા માટે ઊભી રહે.
હાજી, આપણે એ તો આગળથી ચડી જાય એટલે આપણે આપણા ડબ્બા સુધી પહોંચી જાય. હું એને હું એક વાત કહું, એને ટ્રેનમાં પહેલી વાર બેઠી જીવનમાં.
હા, એ
આટલા વર્ષની જર્નીમાં હું પહેલી વાર ટ્રેનમાં બેઠી.
ટ્રેનમાં બાકી જોઈએ પણ ફ્લાઇટ સિવાય તો બેસે નહીં હો.
ના ના, ફ્લાઇટમાં એક જ વાર બેઠી.
વસ્તુ કંઈક આવી છે. ચલો હવે આપણો ડબ્બો તો વયો ગયો, હવે ક્યાં જવું? હા ક્યાં છે? શું કહેશું? ઓર્ડર શું આપ્યો? ફ્રૂટ ડીશ ખાવી છે. ફ્રૂટ ડીશ ભાઈ બનાવી રહ્યા છે ફ્રૂટ ડીશ. भाई कया कया कौन से कौन से फ्रूट आएंगे?
हाँ जी।
फ्रूट कौन से आएंगे?
पिस्ता आता जी।
केला आएगा?
भैया जल्दी कर दो ना, हमारी train निकलने वाली है। पहले कर दो ना।
कितनी प्लेट बननी है? एक प्लेट बनेगी।
हाँ, एक ही एक ही करनी है,
ये कर दो प्लेट, अभी train चली जाएगी भाई।
जल्दी कर दो ना।
तब तक मैं पेमेंट करवा देता हूँ। कितना होगा? पचास रुपया।
આ સારું તે મને
તો ફ્રૂટ ડીશ તૈયાર થઈ ગઈ છે.
મોટા ભાઈ બનાવી નાખી છે. વ્લોગિંગ ચલ રહી હે. ક્યાં નામ હે આપકા? અરે વાહ, ખાજો હો આરામથી.
હા,
ખાવા હાટું જન્મ લીધો હે કા?
ખાવા તો જીવી.
હા, ખાવા હાટું તો એવી હે. હાલો, ટ્રેનમાં બેસી જઈ, નેક્સ્ટ ત્યાં ઊભા રહી, ત્યાંથી પછી અપડેટ આપીએ આપણે, બરાબર ને? વાહ, મજા આવી. આયા ગરબા નો રમવા મનતી કે. હાલો હાલો, ડબ્બામાં બેસીએ. ચલો, નેક્સ્ટ અપડેટ આપીએ આગળ શું થાય છે. ચલો ગાઈઝ, બાય બાય.
નાના છોકરાને રમાડવામાં નવરો જ નથી થતો.
વાહ વાહ, zoya parmar.
શું કરતો હતો તું?
છોકરા રમાડવાના હોય આપણે, બીજું તો શું હોય.
એવું કરતો હતો?
રાધે રાધે ગુરુજી. તો ગાઈઝ, અમે લોકો છે ને રેડી થઈ ગયા છીએ. આ સાગરભાઈ બંટી બંટી બની ગયા છે. આ ઓ zoya parmar, આ શું પહેર્યું છે તમે?
ખબર નહીં.
ખબર નહીં.
આ હે ને, અને આને દેશી ભાષામાં ઓલા ભરવાડનો ચોયણો,
એ ચોયણો પહેર્યો, વાહ,
ઓલા ભરવાડ લોકો પહેરે ને આવો ચોયણો, એવું એવું.
એવો છે. હા, ઓકે.
અને આવું કઈક ટી શર્ટ હે તે એ તો મારે લાગે
મેં શું પહેર્યું છે? એક નંબર લાગુ બોલે નહીં હો. ઉઈ, એમ જ ફેરવવાનો હોય ને કેમેરા, ઊંધા અવળું આવશે કંઈક.
એવું કઈક જ હોય, હવે આપને આવડે નહીં કઈ.
આપણે સેલ્ફી કેમેરાથી બ્લોગ બનાવીએ ઓમ જનરલી, બરોબર છે. હવે આ પરાણે હોલ્ડ પાડ્યો એવું છે વસ્તુ. થોડીક ટાઈમમાં પહોંચી જશું, પછી ત્યાંથી આગળ અમે જાશું, બરોબર ને? train ઉપડે ત્યાં જઈને સ્ટેશને, ફાઇનલ સ્ટેશને પહોંચીને, ડેસ્ટિનેશને પહોંચીને પછી એક બ્લોગ લેશું. હા ડોક્ટર સાહેબ, શું કરો તમે?
છોકરા રમાડીએ ભાઈ.
છોકરા રમાડો.
ટાટા. જો. હા, વન. રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે કરો.
રાધે રાધે.
રાધે રાધે. કપૂરથલામાં છોકરા રમાડી ભાઈ.
રમાડો.
કપૂરથલા extra old.
Kapoor Extra hold રાખ્યો કપૂરથલાનો ભાઈ. હા, રાધે રાધે.
હા હા, રાધે રાધે કરો. હા હા, આમ જો, અહીંયા જો.
રાધે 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 રાધે. આને પણ મોજ પડી
કે આજ માણસો વધી ગયા.
એ કે આજે
હા.
ઠંડી નથી લાગતી તને?
એ જેકેટ થર્મલ પહેર્યું હે ભાઈ, ઠંડી શું લાગે?
થર્મલ પહેરેલું હે.
એમ પૂછે તને એ કે આ શું કર્યું હે, મેકઅપ કર્યું હે, લિપસ્ટિક?
બરાબર છે.
હા હા,
હા, મોજ આવી ગઈ, મોજ, વાહ, હા મોજ.
વાહ વાહ.
હા, બસ ફાઇનલી અમે ક્યાં પહોંચ્યા આપણે?
ઈ નો કહેવાય, બીજા બ્લોગમાં કહીશ. અમારે જ્યાં જવાનું છે ત્યાં તો હજી નથી પહોંચ્યા, ત્યાં અમે હજી વાર લાગશે, પણ અમારો જે ફર્સ્ટ સ્ટોપ હતો ત્યાં પહોંચી ગયા છીએ.
એ આમાં ન કહેવાય. હમ ઓકે, સિટીમાં પહોંચી ગયા છીએ. ટેમ્પો બેમ્પો રેડી થાય છે અમારા, એમાં અમે બેસી જશું, પછી આગળ નીકળીએ.
હમ
મેં તો ફાંકી બાકી ખાઈ લીધી હે, ભૂખે લાગી છે બધાને. રસ્તામાં કંઈક નાસ્તો કરી લેશું, બરોબર ને?
કરતે કુછ પ્રબંધ.
કરતે કુછ પ્રબંધ, ચિંતા મત કીજીએ, હમ હે ના.
હમ
ઓકે, ચલો. હો કા જોયા હે? આ એ મમરા તને મળી ગયા હે?
અમૃતસરની.
બહુ ભૂખ લાગી ગઈ. હજી હમણાં કેટલો નાસ્તો કર્યો? તો ગાઈસ, અમે લોકો જાય છીએ. ક્યાં જાય છે ઈ નો કહેવાય ભાઈ. ફોટો મેરી ખેંચ. છેલ્લી સીટ આપણે પકડી લીધી છે, એટલે કઈ ટેન્શન જ નહીં. લંબાઈને બેહવાનો જોતો આ તારી કઈ રીતે બેહવાની હે? હાલો, ત્યાં જઈને પછી પાછું ચાલુ કરીએ. અત્યારે ઓન the way છે, બરોબર ને?